મિત્રો સૌર્ય ઊર્જા ઊભી થવા લાગી છે આવનારા છ વર્ષો દરમિયાન ધરતીમાં કામ કરવા વાળી આ પ્રકારની ઉર્જામાં એક એક્સ્ટ્રા ઉછાળ જોવા મળશે આ કેવું છે સદગુરુ જગી વાસુદેવનો તો શું હોય છે આ શૌર્ય જ્વાળા શું પૃથ્વી ઉપર કોઈ ખતરો મંડરાઈ રહ્યો છે આખરે કેવા લોકોને સુરક્ષિત રહેવાની વાત કરી છે સદગુરુ મહારાજે શું થવાનું છે વર્ષ બે હજાર અને ચોવીસમાં શું એપોક્લિપ્સની ઘટના ઘટવાની છે શું થશે આખી દુનિયાનો ઇન્ટરનેટના વગર શું પાવર બ્લેકઆઉટની સ્થિતિ પેદા થવાની છે મિત્રો જો તમે પણ આવા બધા પ્રશ્નોના જવાબ જાણવા માગો છો તો આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી મિત્રો વર્ષ બે હજાર અને ચોવીસને લઈને અનેકો ભવિષ્યવક્તાઓએ ચેતવણી ભરેલી ભવિષ્યવાણીઓ કરેલી છે અને આવી જ ભવિષ્યવાણીઓમાંથી એક છે મહાવિનાશની ભવિષ્યવાણી મિત્રો આપણે ધરતી ઉપર રહીએ છીએ અને આજે આપણે આ ધરતી ઉપર ટેકનોલોજીમાં ખૂબ જ વધારે આગળ વધી ચૂક્યા છીએ પણ આજે પણ બ્રહ્માંડમાં એવી ઘણી બધી ઘટનાઓ છે જેની ઘટવાની જાણકારી તો આપણને હોય છે પણ એમને રોકવાનો ઉપાય આપણી પાસે નથી અને આવી જ ઘટનાઓમાંથી એક છે સોલર ફ્લેર મતલબ કે સોલર સ્ટ્રોમ સરળ શબ્દોમાં કહીએ તો જ્યારે સૂર્ય ઉપર ભયંકર વિસ્ફોટના કારણે તુફાન ઉપડે છે પ્રકાશ અને હાઈ સ્પીડના કણ જ્યારે અંતરિક્ષમાં પડે છે તો એને જ મિત્રો સોલર ફ્લેયર અથવા સોલર સ્ટ્રોમ કહેવામાં આવે છે આમ તો સૌર્ય ઊર્જાઓ એક લાંબા સમયથી ઉપડી રહી છે પણ હવે લગાતાર એમની જે ગતિ છે એ વધી રહી છે વર્ષ બે હજાર ચોવીસના મધ્યથી લઈ અને બે હજાર પચીસ સુધી સૂર્ય જે છે એ પોતાની એકદમ મેક્સિમમ સ્થિતિમાં પહોંચી જશે મિત્રો બ્રહ્માંડમાં રહેલા બધા અને એના ચક્કર લગાવવાના પ્રોસેસને કહેવામાં આવે છે સાયકલ જો આપણે ખબરોની માનીએ તો વર્તમાન સમયમાં સૂર્ય પોતાની અગિયારમી સાયકલમાં પહોંચી જશે એક સોલર સાયકલ અગિયાર વર્ષનો હોય છે મતલબ કે એક અગિયાર વર્ષો પછી સૂર્ય છે એ પોતાની મેગ્નેટિક ફિલ્ડને બદલે છે જેના લીધે સૂર્યના ઉત્તર અને દક્ષિણમાં જેટલો પણ ધ્રુવ થાય છે એ પણ પોતાની પોઝિશનને બદલી નાખે છે અને આ દરમિયાન મિત્રો ભયંકર સોલર સ્ટ્રોમ સોલર ફ્લેયર અને ડાર્ક સ્પોટ જેવી ઘટનાઓ બને છે હર અગિયાર વર્ષ પછી જ્યારે સોલર પોતાની મેગ્નેટિક ફિલ્ડને બદલે છે તો આ સ્થિતિને સોલર મેક્સિમમ કહેવામાં આવે છે ડરાવનારી વાત તો એ છે કે આ સોલર મેગ્ન મેક્સિમમ આપણને વર્ષ બે હજાર ચોવીસ કે બે હજાર પચીસમાં જોવા મળી શકે છે અને મિત્રો આનો સૌથી મોટો અસર પડશે ઇન્ટરનેટની દુનિયા ઉપર આજે જો લોકોને કહેવામાં આવે કે તમે તમને મોબાઈલ ફોન વગર ઇમેજન કરો તો મિત્રો અડધાથી વધારે લોકો તો ગળાથી નીચે પાણી પણ નહીં ઉતારી શકે પણ એક્સપર્ટના અનુસાર આ વખતનો સોલર મેક્ મેક્સિમમ ભયંકર સૌરે તુફાનોને જન્મ આપશે અને જેના ચાલતા એકોક્લિપ્સની ઘટનાઓ પણ બની શકે છે અને જે ઇન્ટરનેટ છે એ હંમેશા માટે બંધ થઈ શકે છે સદ્ગુરુના સિવાય મિત્રો તમામ ભવિષ્યવક્તા અને ઘણા બધા રિસર્ચર્સ પણ એ વાતને કબૂલી ચૂક્યા છે કે જ્યારે જ્યારે સોલર ફ્લેર થાય છે સૂર્ય અપની સ્પીડ બદલે છે ત્યારે ત્યારે ધરતી ઉપર મહાવિનાશ થાય છે મહામારીઓ ફેલે છે યુદ્ધ થાય છે અને લોકોની મોટી સંખ્યામાં મૃત્યુ થાય છે જીવજંતુ મરી જાય છે અને આખી દુનિયામાં ઉથલપુથલ મચી જાય છે વૈજ્ઞાનિકોના અનુસાર વર્ષ બે અને પણ પણ આવી આવી જ જ પ્રકારની કંઈક ઘટના જોવા મળી હતી ત્યારે દુનિયાએ મિત્રો ઘણું બધું સહન કર્યું પણ આપણી કિસ્મત સારી હતી આપણે બચી ગયા પણ આ વખતે મિત્રો સોલર ફ્લેરની આ ઘટના આખી પૃથ્વી અને આખી માણસની સભ્યતા ઉપર અસર નાખવાની છે કારણ કે આ વખતે સૂર્ય પોતાની ચરમ સીમા ઉપર હશે મતલબ કે પહેલાના મુકાબલામાં સૌથી વધારે ગરમ સાથે સાથે એની મેગ્નેટિક ફિલ્ડ પણ સૌથી વધારે મજબૂત હશે જેના ચાલતા સૂર્ય ઉપર વિસ્ફોટ થશે અને પૃથ્વી ઉપર આનો અસર એકદમ સાફ સાફ જોવા મળશે ખાલી વર્ષ બે હજાર ચોવીસમાં જ નહીં પણ આવનારા છ વર્ષો સુધી પણ સૌર્ય ઊર્જાનો ભારે પ્રકોપ આ પૃથ્વી ઉપર જોવા મળશે સદ્ગુરુ મહારાજજીના અનુસાર વર્ષ બે હજાર વીસ પણ પહેલાના મુકાબલામાં સૌર્ય ઉર્જાની ઉર્જાની સૌથી વધારે તાકાત મહેસૂસ કરી ચૂક્યો છે આ દરમિયાન મિત્રો સદગુરુ મહારાજજીની એક પુસ્તક ધ ડેથ પણ આવી હતી ખાસ વાત એ છે કે આ પુસ્તક જે છે એ ફેબ્રુઆરી બે હજાર અને વીસ દરમિયાન લોન્ચ થઈ હતી અને માર્ચ બે હજાર અને વીસમાં કોરોના મહામારીએ કેવી રીતનો તાંડવ મચાવ્યો હતો એ વાત આપણે બધા જાણીએ છીએ આજે પણ મિત્રો કોરોનાનું નામ સાંભળીને જ લોકોને પરસેવો છૂટી જાય છે આ મહામારીએ આખી દુનિયાભરમાં ખૂબ જ ભયંકર તબાહી મચાવી હતી અને લાશોના એકદમ ઢગલા થઈ ગયા હતા હવે ફરી એકવાર મિત્રો સૌર્ય ઉર્જાઓ પોતાના ચરમ ઉપર છે જેનો અસર માણસો જીવજંતુ જાળવા આવી બધી વસ્તુઓ ઉપર

આપણી સામે આવી શકે છે અને મિત્રો આના સંકેત ક્યાંક ને ક્યાંક આપણને વર્તમાન સમયમાં નજર પણ આવી રહ્યા છે જ્યાં ઇઝરાયેલ ઈરાન ફિલિપિન્સ પાકિસ્તાન અફઘાનિસ્તાન આવા તમામ દેશો પોત પોતામાં યુદ્ધ કરી રહ્યા છે આ સૌર્ય ઉર્જાઓના ચાલતા ભીષણ ગરમીનો પણ સામનો માનવ જાતિને કરવું પડશે કારણ કે સોલર મેક્સિમમ દરમિયાન સૂરજ જે છે એ પોતાની ચરમસીમા ઉપર રહેવાનો છે સરળ ભાષામાં કહીએ તો સૂરજ સૌથી વધારે ગરમ રહેવાનું છે એટલો ગરમ રહી શકે છે કે પૃથ્વી ઉપર ગરમી

માણસોને ખૂબ જ હેરાન કરશે મિત્રો બે હજાર ચોવીસમાં સંપૂર્ણ પૃથ્વીનું તાપમાન સામાન્ય સ્તરથી ઘણું વધારે હોઈ શકે છે ભારતમાં હિટવેવ એલર્ટ પણ જારી કરી દેવામાં આવ્યું છે કારણ કે વર્લ્ડ મેટ્રોલોજી રિપોર્ટના અનુસાર વર્ષ બે હજાર અને ચોવીસમાં સૂરજ આગ ઉગલશે જેનું મુખ્ય કારણ છે સૂર્ય ઉપર ઉપડવા વિસ્ફોટ અને તુફાન જેના ચાલતા પૃથ્વીની જલવાયુમાં પણ પરિવર્તન જોવા મળશે પણ એવું નથી મિત્રો મતલબ કે થવું હોય તો ગમે તે થઈ શકે છે પણ આનાથી બચી પણ શકાય છે પણ કેવી રીતે આ જાણવાથી પહેલાં વિડીયોને લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો મિત્રો એ વાત તો તમે બધા જાણો જ છો કે બદલાવ જ પ્રકૃતિનો નિયમ છે આજે જે વસ્તુ જેવી છે એ કાલે એવી નહીં રહે એ વસ્તુમાં બદલાવ આવું એકદમ નક્કી છે આપણને ખાલી જરૂર છે કે હરેક બદલાવની સાથે પોતાને બદલવાની મતલબ કે માની લ્યો મિત્રો કે જો સોલર ફ્લેયરના ચાલતા ઇન્ટરનેટ એકદમ ઠપ થઈ જશે તો તમને પોતાને એટલો મજબૂત બનાવવો પડશે કે તમે ઇન્ટરનેટ કે મોબાઈલ ફોન વગર પણ ખુશીથી રહી શકો છો પોતાને ફિઝિકલી એટલો સ્ટ્રોંગ બનાવવો પડશે કે જો કાલે કોઈ મુસીબત આવે છે તો પણ તમે એનો સામનો કરી શકો સદગુરુ મહારાજ કહે છે કે આ મહાપ્રલયથી બચવું કે આ મહાપ્રલયથી પૂરી તરફ ગ્રસિત થવું આ પૂરી રીતે માણસ ઉપર જ છે જોવામાં આવે તો આ વાત એકદમ સાચી છે કારણ કે સૂર્ય ઉપર થવા આ હલચલોના ચાલતા પૃથ્વી ઉપર જે તબાહી જોવા મળશે એનાથી તબાહ થઈ જવું કે પછી એને સહન કરવાની કેપેસિટી આપણી અંદર હોય આ બધી વાતો તમારા ઉપર જ નિર્ભર કરે છે હા મિત્રો એ વાતમાં તો કોઈ પણ શંકા નથી કે પ્રાકૃતિક આપદાઓની આગળ કોઈની પણ નથી ચાલતી પણ તમારા જીવનને કેવી રીતે ખુશીઓથી ભરવું છે આ તો તમારા ઉપર જ નિર્ભર કરે છે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીના અનુસાર આ મહાવિનાશના સમયમાં ખાલી એક જ વસ્તુ છે જે આપણી મદદ કરી શકે છે અને એ છે મિત્રો હરિનામ Yeah. Mm -hmm. હા મિત્રો ઈશ્વરનું નામ જેને યાદ કરી લઈએ જેનું નામ જપીને તમે બધી જ પરેશાનીઓથી એકદમ મુક્ત થઈ શકો છો અને મોટામાં મોટી કઠણાઈનો તમે સામનો પણ કરી શકો છો મિત્રો આપણે જો ઉદાહરણની રીતે સમજીએ તો ગરમી ચાલુ થતાં જ બધા જે ફૂલો હોય છે ગમે તે ફૂલો હોય છે એ એકદમ ખીલી ઉઠે છે કારણ કે એમને ખબર છે કે સૂરજના તપતા તડકાને કેવી રીતે યુઝ કરવાનો છે કેવી રીતે સૂરજની રોશનીનો યુઝ કરીને એ પોતાને તરો તાજા રાખી શકે છે પોતાની જડોના પાણીને ફૂલો સુધી પહોંચાડી શકે છે અને મુસીબતોનો સામનો કરવા માટે પોતાને મજબૂત કરવો પડશે બાકી સોલર ફ્લેયર વર્ષ બે ચોવીસ કે વર્ષ બે માં થવાની છે આ વાતમાં કોઈ પણ શંકાને સ્થાન નથી કારણ કે આ વાતની પુષ્ટિ પોતે વૈજ્ઞાનિકો કરી ચૂક્યા છે અને સોલર ફ્લેયર તુફાન કે વિસ્ફોટ પોતાની સાથે તબાઈ લઈને આવે છે તો દુનિયાને આની સામે સતર્ક રહેવાની જરૂર છે કારણ કે વર્ષ બે હજાર અને બાર જેટલો ભાગ્યશાળી આ બે હજાર ચોવીસનો વર્ષ હોય એ જરૂરી નથી બની શકે છે કે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ છસો વર્ષ પહેલાં જે કહ્યું હતું એ બધી વાતો સાચી થવાની હોય બની શકે કે વર્ષ બે હજાર ચોવીસ માં જ સંપૂર્ણ પૃથ્વીનો મહાવિનાશ લખેલું હોય બની શકે છે કે આ વર્ષ દરમિયાન ત્રીજો વિશ્વયુદ્ધ થવાનું હોય ચારે બાજુ મિસાઇલો ચાલવાની હોય બની શકે છે કે જળ પ્રલય પણ નજીક હોય મિત્રો થવામાં તો ગમે તે થઈ શકે છે પણ શું અને કેવી રીતે આ તો મિત્રો ભવિષ્ય જ આપણને જણાવશે તો મિત્રો આ વાતો ઉપર તમારી શું રાય છે તમને શું લાગે છે શું સોલર ફ્લેર ચાલતા ઇન્ટરનેટ એકદમ બંધ પડી જવાનું છે અને ઇન્ટરનેટની સાથે સાથે બીજી કેટલી વસ્તુઓ સભા થવાની છે મિત્રો તમારો જવાબ નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો સબ્સ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડીયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ